Vadodara શહેરમાં વીર શહીદ ભગતસિંહની 118મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનું અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્વતંત્રતા આંદોલનના પ્રેરણા સ્ત્રોત અને યુવાનોના આદર્શ એવા ભગતસિંહની યાદમાં 28 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 9:30 વાગ્યે ન્યાય મંદિર સામે સ્થિત ભગતસિંહ પ્રતિમા સમક્ષ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજ્યો. આ કાર્યક્રમની શરૂઆત શહીદ ભગતસિંહની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણથી કરવામાં આવી. બાદમાં ભગતસિંહજીના જીવન, વિચારો અને આદર્શોને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે યુવાનોને રાષ્ટ્રપ્રેમ, સામાજિક ન્યાય અને ક્રાંતિકારી વિચારસરણી પ્રત્યે પ્રેરિત કરવાના ઉદ્દેશ્ય સાથે ગીત અને ભાષણો રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમના આયોજનમાં All India Democratic Student Organisation Vadodara જિલ્લા સમિતિ દ્વારા કરવામાં આવ્યું. એઆઈડીએસઓના Vadodara જિલ્લા સેક્રેટરી આયુષ કુલશ્રેષ્ઠએ જણાવ્યું હતું કે આજના સમયમાં યુવાનોને શહીદ ભગતસિંહના વિચારોને અપનાવવાની સૌથી વધુ જરૂર છે. તેમનો જીવન સંદેશ એ છે કે સમાજમાંથી શોષણ, અસમાનતા અને અન્યાય દૂર કરવા માટે નિર્ભય બનીને લડવું જોઈએ. આ કાર્યક્રમ દ્વારા અમે યુવા પેઢીમાં નવી ચેતના જગાવવા ઈચ્છીએ છીએ.
अभी भी नजारा जहां का तहां है, यही तो युगों से होता रहा है। अभी भी नजारा जहां का तहां है।
આજે શહીદ આઝમ ભગતસિંહ એમની 118મી જન્મજયંતિ નિમિત્તે વિદ્યાર્થી સંગઠન એઆઈડીએસઓ, યુવા સંગઠન એઆઈડીવાયઓ અને મહિલા સંગઠન એઆઈએમએસએસ તરફથી ભગતસિંહ પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Vadodara ના ઘણા બધા નાગરિકો પણ જોડાયા છે. આજે વરસાદનું વાતાવરણ હોવા છતાં પણ અમે આ કાર્યક્રમ અહીંયા કરી રહ્યા છે અને એમાં ગીતો, ગઝલ અને કવિતાઓની પ્રસ્તુતિ પણ થશે. મારું નામ આયુષ, સેક્રેટરી, એઆઈડીએસઓ Vadodara જિલ્લા સમિતિ.